નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશ અને દુનિયામાં વાતાવરણ રામમય બની ગયું છે, ત્યારે મહુવા શહેરની પરસુલપરા ખાતે આવેલી આંગણવાડી કેન્દ્ર ખાતે રામ થીમ પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશ અને દુનિયા રામમય બની ગઈ છે અને તમામ જગ્યાએ રામ નામ, રામ કાર્ય જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મહુવા શહેરના પરસુલપરા આંગણવાડી કેન્દ્ર ખાતે પણ નાના ભૂલકાઓને વેશભૂષામાં ભગવાનના સ્વરૂપ આપી એક ધાર્મિક વાતાવરણ ઊભું કરાયું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, ત્યારે મહુવા શહેર સહિત સમગ્ર પંથકમાં રામ કાર્યનો ધમધમાટ વર્તાઈ રહ્યો છે. સામાજિક, રાજકીય સંસ્થાઓમાં પણ રામ કાર્યને સંલગ્ન આયોજન થઈ રહ્યા છે. મહુવા શહેરના પરસુલપરા ખાતે આવેલ આંગણવાડી કેન્દ્રના રમીલાબેન પુંભડિયાના જણાવ્યા અનુસાર નાના ભૂલકાઓમાં ધાર્મિક જ્ઞાનનો વધારો થાય, સંસ્કારોનું સિંચન થાય તેવા શુભ ભાવ સાથે આજ રોજ નાના ભૂલકાઓને ભગવાનના સ્વરૂપમાં તૈયાર કરવામાં આવ્યા હતા. તો સાથે શબરી રામને એઠા બોર ખવડાવે તે થીમ પણ ઊભી કરવામાં આવી હતી. તો આ નાના ભૂલકામાં બિરાજમાન એવા ભગવાન શ્રીઓને આંગણવાડી કેન્દ્ર નજીકથી પ્રસ્થાપિત કરાવી જય શ્રી રામનો નાદ ગુજવ્યો હતો.
કાશી में शिव શંકર બોલે જય શ્રી રામ, જય શ્રી રામ. पूरे अयोध्या वासी बोले, हम भी बोले, तुम भी बोलो.
મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે આગા ખાન સોશિયલ બોર્ડ અને આગા ખાન હેલ્થ બોર્ડના સહયોગથી ગર્ભાશયના કેન્સરના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ બહેનોએ લાભ લીધો હતો. મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે ગર્ભાશયના ટેસ્ટના કેમ્પનું આયોજન કરાયું હતું. ગત તારીખ સત્તર એક બે હજાર ચોવીસના રોજ મહુવાની હનુમંત હોસ્પિટલ દ્વારા અને આગા ખાન હેલ્થ બોર્ડ મહુવા તથા આગા ખાન સોશિયલ બોર્ડ મહુવાના સહયોગથી ગર્ભાશયના કેન્સરના ટેસ્ટ પેપ્સમિયરના માટે એક કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં પચાસ બહેનોએ લાભ લઈ ટેસ્ટ કરાવેલ. આ કેમ્પમાં હનુમંત હોસ્પિટલના ફૂલ ટાઈમ ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર રીતિકા ગણાત્રા દ્વારા ચેકઅપ કરવામાં આવેલ તથા બહેનોને જરૂરી આરોગ્યલક્ષી માહિતી પણ આપવામાં આવેલ હતી. વડોદરા ખાતે થયેલી બોટ દુર્ઘટનાના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાય રાશિ પણ અર્પણ કરી. અઢાર જાન્યુઆરીનો દિવસ વડોદરા વાસીઓ ક્યારેય નહીં ભૂલી શકે. હરણી તળાવમાં એક શાળાના બાળકો અને કેટલાક શિક્ષકો બોટિંગ માટે ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બોટ ઊંધી વળી જવાથી ચૌદ લોકોના અત્યંત કરુણ મોત નીપજ્યા છે, જેમાં બે શિક્ષકો અને બાર નિર્દોષ બાળકોનો સમાવેશ થાય છે. મોરારી બાપુની રામકથા યુપીમાં શ્રાવસ્તી ખાતે ચાલી રહી છે. બાર બાળકોના મોત થયાના સમાચાર મળ્યા ત્યારે મોરારી બાપુ અત્યંત વ્યથિત થયા હતા અને તેમણે આ કરુણ ઘટનામાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા બે લાખ દસ હજારની સહાયતા રાશિ અર્પણ કરી છે.
વડોદરા સ્થિત રામકથાના શ્રોતાઓ દ્વારા આ રાશિ પહોંચાડવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને દિલસોજી પાઠવી છે અને પૂજ્ય બાપુએ આ બાળકોના નિર્માણ માટે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. એક કિલો વોટથી દસ કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો પાંચ કિલો વોટથી એક મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય આઠ દિવસની પ્રોસેસ અને પંદર દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા, બસ આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી ચાલીસ ટકા જેવી સબસિડી તમને મળશે. એંસીથી સો ટકા લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એંશી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા નજીકના નીચા કોટડા ગામે ત્રિદિવસીય એકાવન કુંડી યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠાનું સુંદર અને ધાર્મિક આયોજન કરાયું છે. આ કાર્યમાં સમગ્ર ગામજનોનો સુંદર અને સારો સહકાર રહ્યો છે. મહુવા નજીકના નીચા કોટડા ગામે ત્રિદિવસીય એકાવન કુંડી યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર અને ધાર્મિક આયોજન કરાયું છે. મહુવા પંથક એ ધર્મની ધરા છે. આ ધરતી પર હંમેશા ધાર્મિક કાર્યક્રમને અગ્રતા અપાય છે અને લોકો પણ ધર્મના કામમાં હોંશે હોંશે જોડાય છે. ત્યારે આવું જ એક ધર્મનું કામ જે સમસ્ત ગ્રામજનો દ્વારા થઈ રહ્યું છે. મહુવા નજીકના નીચા કોટડા ગામે ત્રિદિવસીય એકાવન કુંડી યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે. ત્યારે સમસ્ત ગ્રામજનો દ્વારા તમામ ધર્મપ્રિય લોકોને શ્રી રામ પંચાયત, રાધાકૃષ્ણ, હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા અને વાવેશ્વર મહાદેવની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં પધારવા આમંત્રણ અપાયું છે.
આ ધાર્મિક કાર્યક્રમની જો વાત કરીએ તો ગઈકાલ તારીખ ઓગણીસના રોજ દેહ શુદ્ધિ, પ્રાશ્ચિત વિધિ, અરણી મંથન, ગણપતિજી અને માતાજીનું સ્મરણ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો તારીખ વીસના રોજ ગણપતિ પૂજન, માતૃકા પૂજન, વિશ્વદેવ સંકલ્પ, નાંદી શ્રાદ્ધ અને બપોરે મહાપ્રસાદ. તો તારીખ એકવીસના રોજ ગણપતિ પૂજન, આવાહિત દેવતા પૂજન, બ્રાહ્મણ પૂજા, ગ્રહ હોમ અધિવાસ, સ્નપન વિધિ, સંયાધિ વ્યાસ ન્યાસ, તો નવા મંદિરનું વાસ્તુ પૂજન, બપોરે મહાપ્રસાદ, તો સાંજના સમયે સંધ્યા આરતી. તો તારીખ બાવીસના રોજ વિવિધ ધાર્મિક કાર્યોની સાથે બપોરે બાર ને બાવીસ કલાકે અભિજીત મુહૂર્તમાં નિજ મંદિરમાં મૂર્તિ પ્રવેશશે. તો સાંજના ચાર ને ત્રીસ કલાકે શ્રીફળ હોમ. તો ધજા પર જય શ્રી રામ લખી એકવીસો ધજા સમગ્ર ગામમાં દરેક રાજમાર્ગો પર લગાવાય. દાતાઓ, સ્વયંસેવકો અને તમામ ગ્રામજનોના સહયોગથી ધર્મના કાર્યક્રમ ધર્મની ધરા પર યોજાઈ રહ્યો છે.
જય શ્રી રામ.
ઉભા પાડલો ઉભા.
જોશી દિનેશભાઈ ભાનુશંકર, મારું ગામ નીચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. નીચા કોટડા ગામ સમસ્ત પરિવાર દ્વારા નીચા કોટડાના આંગણે એકોતેર કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે. તેની અંદર રામજી મંદિર, રામ પંચાયત, રાધાકૃષ્ણ, વાવેશ્વર મહાદેવ અને હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા છે. જ્યારે અયોધ્યાની અંદર બાર ને બાવીસ મિનિટે ભગવાન રામની મંદિરની અંદર પધરામણી થશે, એવી જ રીતે અમારા ગામની અંદર બાર ને બાવીસ કલાક મિનિટે અમારે ભગવાન રામની મૂર્તિ મંદિરની અંદર નિજ મંદિરમાં પધરામણી કરવાની છે. આ સમય દરમિયાન અમારા આંગણે સાધુ સંતો, ગામના આગેવાનો, મહેમાન મિત્રોને અમે આમંત્રણ આપીએ છીએ કે યજ્ઞનારાયણના દર્શન કરવા પધારજો અને બહોળા પ્રમાણની અંદર અમારા ગામની ત્રણ ગામનો ગામ ધુવાડો બંધ છે, તો આનો લાભ લેવા દરેક ભાઈઓ અને બહેનોને અમારા ગામ વતી હું તમને એક આમંત્રણ આપું છું. તો દરેક ભાઈઓ અને બહેનોને પધારવા મારી નમ્ર વિનંતી છે. જય.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.